નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ઓળક ગામમાં કરા સાથેના વરસાદે વિનાશ વેર્યો. મોંઘવારી અને માવઠાના મારથી ખેડૂતની હાલત કફોડી. ખેતરમાં વાવેલા શિયાળુ પાક વરિયાળીનો સંપૂર્ણ નાશ. ખેડૂતોએ મોંઘા બિયારણ લાવી ખેતરમાં જુદો પાક વાવ્યા હતા. માવઠાના મારે ખેડૂતને પાયમાલ કરી નાખ્યા. ઓળક ગામ સહિતની સીમમાં પવન સાથે વરસાદ સાથે કરાનો વરસાદ વરસ્યો હતો. ખેડૂતે પોતાના ખેતરમાં વ્યાજે રૂપિયા લાવી પાક ધિરાણ લઈ વાવેલ શિયાળુ પાક જીરું, અજમો, ઘઉં, ધાણા, વરિયાળી જેવા પાકનો નાશ ન પામે તે માટે મહેનત કરતા હતા. ત્યારે ખેડૂતોએ જીરુનો પાક ઉપાડી ઢગલા કર્યા હોય તેને બચાવવા પોતાના ઘરેથી ઓળખીતાને ત્યાંથી પ્લાસ્ટિકના મીણિયા, કાગળ ઢાંકવા દોડાદોડી કરી મૂકી હતી અને મોઢામાં આવેલ કોળીઓ કુદરત છીનવી ન લે તે માટેથી મહેનત કરવા લાગ્યા હતા. ત્યારે ખેતરમાં ઊભા પાકને બચાવવા મુશ્કેલ હતા. ત્યારે અચાનક વાદળ આવી ચડવા સાથે કરા સાથે જોરદાર વરસાદ પડ્યો હોય ઓળક ગામની સીમમાં આવેલ ખેતરમાં વાવેલ વરિયાળીનો પાક અને કરાનો માર સહન નહીં કરી શકતા સંપૂર્ણ નાશ પામ્યો હતો. આથી ખેડૂત દ્વારા દુઃખ સાથે નાશ પામેલ વરિયાળીના પાકના વીડિયો અને વીડિયો ઉતારી અને વાયરલ કર્યા હતા અને તેના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલમાં તેઓ ખૂબ જ મહેનત કરી રહ્યા છે, પરંતુ કુદરત પણ તેમનાથી કોપાયમાન થયું એવું લાગી રહ્યું છે.